નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, એક કહેવત છે કે જે પોષતું તે મારતું, એ ક્રમ દિશે છે કુદરતી, જેના થકી આપણને પોષણ મળે છે, આપણું જીવન નિર્વાહ સારી રીતે થઈ જાય છે, આપણને કોઈ વાતની તકલીફ પડતી નથી. કદાચ એનો જ ઉપયોગ આપણે જો સારી રીતે ન કરીએ, અયોગ્ય ઉપયોગ કરીએ, ત્યારે એ આપણા જીવન નિર્વાહના સાધનો ક્યારેક આપણા મોતનું કારણ બની શકે છે. દાખલા તરીકે આપણી પાસે મોબાઈલ છે, આપણી પાસે વ્હીકલ છે, આપણી પાસે એવા ઘણા બધા યંત્રો છે, આપણી આસપાસ એવા ઘણા બધા યંત્રો છે જેનાથી આપણું જીવન સરળ થઈ જાય છે. મોબાઈલથી કનેક્ટિવિટી એકદમ સરળ થઈ જાય છે. આપણે આપણા સંબંધીઓ સાથે, સ્નેહી સાથે સરળતાથી વાત કરી શકીએ છીએ. પણ આ જ મોબાઈલ જ્યારે એનો ખરાબ ઉપયોગ થાય છે, જ્યારે એમાં ના જોવાની વસ્તુ જોવાય છે, ખોટા સંસ્કારો આપણી પર આવે છે, ખોટી ગેમો રમાય છે, ગેમ્બલિંગ થાય છે અને ઘણી બધું એવું મોબાઈલથી જે ન કરવાનું કાર્ય છે મોબાઈલથી થાય છે, ત્યારે આ જ મોબાઈલ આપણી કનેક્ટિવિટીનું સાધન ક્યારેક આપણા મોતનું સાધન પણ બની જાય છે. ક્યારેક આપણે એનાથી હારી અને એમ કહેવાય કે મૃત્યુના એક છેડે પહોંચી જઈએ છીએ. આપણને એવા વિચારો આવે છે, કેમ કે એનાથી આપણે ખરાબ કૃત્ય કરેલું છે, આપણે એનાથી ગેમ્બલિંગો રમી છે અને આપણે એનાથી ઘણું બધું નુકસાન થયેલું છે, આર્થિક, શારીરિક અને માનસિક. તો આપણે જીવન નિર્વાહનું સાધન ક્યારેક આપણને મોતને કગાર સુધી લઈ જઈ શકે છે. આપણી પાસે વ્હીકલ હોય તો આપણે એને ઓવર સ્પીડમાં ચલાવીએ અને એની સ્પીડ લિમિટ કરતાં વધારે ચલાવીએ ત્યારે કંટ્રોલ થતું નથી અને પરિણામે સામાસામી અકસ્માત થાય છે, જેમાં આપણે પણ ઈજા થાય છે અને સામેવાળાને પણ ઈજા થાય છે, બંનેને એકબીજાને ઈજા થાય છે. તો આપણા એ જીવન નિર્વાહનું સાધન આપણને જે સરળતાથી એક જગ્યાએથી બીજી જગ્યાએ ઓછા સમયમાં જે વ્હીકલ આપણને લઈ જતું હતું, આપણે એને જ ઓવર સ્પીડમાં, ઓવર લિમિટમાં ચલાવીએ ત્યારે એ આપણા મોતનું કારણ બની શકે છે. એટલે આ કુદરતી ક્રમ છે કે જે પોષતું તે જ મારતું, આ ક્રમ દિશે છે કુદરતી. એટલે આપણી પાસે જે તે સગવડ છે, આપણી પાસે જે તે વ્હીકલો છે કે જે કંઈ આપણી પાસે જીવન નિર્વાહના સાધનો છે, એનો યોગ્ય અને સારી રીતે ઉપયોગ કરીએ, જેથી કરીને આપણા જીવન માથે એની ખોટી અસરો, એની ખરાબ અસરો ન પડે. આપણું જોઈ અને આપણી આસપાસના લોકો શીખે છે. આપણે આસપાસનું જોઈને આપણે શીખીએ છીએ. તો શા માટે એવું ખરાબ કૃત્ય જે ન કરવાનું છે તે કરીએ અને આપણે પણ હેરાન થઈએ છીએ અને બીજાને પણ હેરાન કરીએ છીએ? તો આવું શા માટે?
આપણી પાસે સગવડતા છે તો એનો યોગ્ય ઉપયોગ કરીએ, એને સાચા અર્થમાં એનો ઉપયોગ કરીએ, જેથી કરીને એનાથી આપણને પણ તકલીફ ન થાય અને સામેવાળા વ્યક્તિઓને પણ તકલીફ ન થાય. દોસ્તો, આ જીવન છે એ એક જ વાર મળવાનું છે, વારંવાર આ જીવન આપણને મળવાનું નથી. તો શા માટે એને આવી રીતે ખોટી રીતે વેડફી નાખીએ? આપણી પાસે છે તો એનો ઉપયોગ કરીએ, પણ પદ્ધતિસર અને વ્યવસ્થિત જરૂરિયાત મુજબ ઉપયોગ કરીએ, જેથી કરીને આપણા જીવન સાથે કોઈ છેડછાડ ના થાય, આપણા પર્સનલ લાઈફ સાથે કોઈ છેડછાડ ના થાય. પછી જ્યારે આપણી સાથે એવી કોઈ છેડછાડ થશે ત્યારે આપણને એવું ભાન થશે કે આપણે આ ન કર્યું હોત તો સારું. પણ અત્યારથી જ સમજી જઈએ, અત્યારથી જ અવેરનેસ રાખીએ કે આપણી પાસે જે કંઈ વ્હીકલ છે, જે કંઈ સગવડતા છે, એને પૂરી ધ્યાનથી ઉપયોગ કરીએ કે જેથી કરીને આપણી પર એ હાવી ન થાય, આપણને ન નડે, આપણા કુટુંબ, આપણા પરિવાર, આપણા સ્નેહી મિત્રોને પણ આનાથી કોઈ નુકસાન ના થાય. આપણે એનો ઉપયોગ એવી રીતે કરીએ. દોસ્તો, આપણી આસપાસ પણ ઘણા બધા આવા લોકો છે જે સગવડતાનો ઉપયોગ બહુ જ ખરાબ રીતે અને ખોટી રીતે ઉપયોગ કરે છે અને પોતે હેરાન થાય છે. તો આવા લોકોને આ વીડિયો શેર કરો, તમારા મિત્રોને શેર કરો અને જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક જરૂર કરી દો, જેથી કરીને આ વીડિયો તમને વારંવાર મળતા રહે. દોસ્તો, આવા જ એક સરસ મજાના મેસેજ સાથે દરેક મિત્રોને મારા જય સીતારામ.